આ તમે જોઈ શકો છો, હું સવારના આવી ગયો છું. સવારના 9 વાગી ગયા છે. તાપી નમસ્તુભ્યમ ઉપર આવી ગયો છું અને અહીંયા આગળ આ 2 લાખ દીવડાની તૈયારી શરૂ થઈ ગઈ છે. આ સ્ટેજ બની ગયો છે. અહીંયા આગળ લોકો સેવા માટે આવી ગયા છે અને દીવા કઈ તરફ મૂકશે તો મને ખબર નથી, પરંતુ આ રીતનું કોઈ અહીંનો માહોલ છે. આ તમે જોઈ શકો છો. અને આજે આ જ ઘાટ ઉપર 2 લાખથી પણ વધુ દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવશે, તો આપણે એ પણ જોઈશું. અને આ સવારનો તમને 9 વાગ્યાનો સમય અને આ અહીં લોકો સેવા કરતા જોવા મળશે. અને આ તમે વાંચી શકો છો, Jay sree ram. અહીંયા આ રાતની તૈયારી શરૂ થઈ ગઈ છે. આ તરફ તમને જોવા મળશે શ્રી રામ ભગવાનનું જે મંદિરની પ્રતિકૃતિ અહીંયા બનાવવામાં આવી છે, એ રીતનું અહીં દીવા પ્રજ્વલિત કરવામાં આવશે. આ તમે જોઈ શકો છો. આ સીન તો તમને રાતના જોવામાં સારો લાગશે. અને હમણાં સવારનો ટાઈમ થયો છે, સવારના 9 વાગી ગયા છે. અને આ તરફ શ્રી રામ ભગવાનની દીવડાઓથી હનુમાન દાદા બનાવેલા છે. ઓકે, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને આવી ગયો છું ફરી એકવાર તાપીના કિનારે. તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા આજે અહીં 2 લાખ કરતાં પણ વધુ દીવડાઓનું આયોજન કરવામાં આવ્યું છે. હમણાં સવારનો સમય થયો છે, 9 વાગ્યા છે અને અહીંયાની થોડી તૈયારી તમે જોઈ શકો છો. આ તરફ છે શ્રી રામ બનાવવામાં આવ્યા છે અને આ તરફ છે અયોધ્યાના મંદિરની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. તો ચાલો હવે આપણે સીધા સાંજના મળશું. તો બાય બાય. અને આ તમે જોઈ શકો છો, મારી સાથે આવ્યા છે આપણા સમર્થભાઈ. સમર્થભાઈને સવારની પરમાં હું મંદિર લઈને ગયો હતો. હવે અહીંયાથી તો આપણે જઈશું.
અને આ જોઈ શકો છો, હું ફરી આવી ગયો છું તાપી નમસ્તુભ્યમ પરિવારના આંગણે અને આ આંગણામાં રંગોળી પૂરવાનું કામ શરૂ થઈ ગયું છે. તો હવે આ વિડીયો જોતા રહો.
આ તમે જોઈ શકો છો, હમણાં સમય થયો છે બપોરના 3 વાગી ગયા છે અને સ્વયંસેવકો હવે અંદર તેલ ભરી રહ્યા છે અને વાટી લગાવી રહ્યા છે અને પછી પ્રજ્વલિત કરશે. આપણે આને થોડા ડ્રોન શોટ પણ જોઈશું.
આજે આ ઘાટ ઉપર સ્વયંસેવકો એટલે કે એસએમસીના જવાનો, જેણે સુરતને સ્વચ્છ રાખ્યું છે, તો એના કારણે આપણા સુરતનો બીજા નંબર પરથી પહેલા નંબર પર આવી ગયું છે. એસએમસીના જવાનોનું પણ અહીં સન્માન કરવામાં આવવાનું છે આજે અને કાર સેવકોનું પણ અહીં સન્માન કરવામાં આવવાનું છે. તો આ બધી ફૂટેજ નાઇટમાં આવશે જોવા, તો એના માટે આ આખો વિડીયો જોતા રહો. અને હવે આપણે જે પણ આ વિડીયો જોઈ રહ્યા છીએ, આ બધા વિડીયો છે ડ્રોન શોટના. આ તાપી ઘાટ ઉપર જે 2 લાખ દીવડા પ્રગટાવવામાં આવવાના છે, આ એના બધા વિડીયો છે. અને આ બપોરના 3 વાગ્યાનો સમય છે. આજે મારી સાથે મારો મિત્ર આવ્યો છે, એમનું નામ છે મહેશભાઈ વીરવાલ. અને આ તમે જોઈ શકો છો એસએમસીના જવાનો આવ્યા છે, ફાયર બ્રિગેડના જવાનો આવ્યા છે અને પોલીસ જવાનો પણ અહીંયા આજે સેવામાં આવ્યા છે. એના માટે અહીં પોલીસ જવાનો પણ એમની ફરજ બજાવી રહ્યા છે. અને આજે વીવીઆઈપી મેમ્બરો પણ આવવાના છે ઘણા, તો આપણે એમની સાથે પણ થોડી ફૂટેજ જોઈશું. તો વિડીયોમાં બન્યા રહો. વિડીયો ગમે તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવો મોકો વારંવાર મળતો નથી. કમસે કમ આ તાપી ઘાટે 2 લાખથી પણ વધુ દીવડાઓ આજે પ્રજ્વલિત થવાના છે, તો વિડીયોમાં બન્યા રહો.
આ તમે તાપી ઘાટની રોનક જોઈ શકો છો. અને આ તરફ છે વડાપાઉંવાળા છે, સેન્ડવિચવાળા છે અને ફણસાણનું પણ અહીંયા સ્ટોલ નાખવામાં આવ્યો છે. આ તમે જોઈ શકો છો અહીં.
સાંજના 6:30 થઈ ગયા છે. અહીંયા બાઇક પાર્કિંગ છે, તો આપણે અહીંયા બાઇક પાર્કિંગ કરી દઈશું. આ તમે જોઈ શકો છો બાઇક પાર્કિંગ. અને આ તરફ Iskcon Temple તમે જોઈ શકો છો. હવે આપણે એની બાજુમાંથી ધીરે ધીરે રામમઢી બાજુ જઈશું. એટલે
અને આ તમે જોઈ શકો છો આજની ભીડ. અને આ આપણે આવી ગયા છે ram Madhi Mandir પાસે. અને આ તમે જોઈ શકો છો તાપી કિનારેની ભીડ. અને આપણા સમર્થ અને આપણા ખતરો કા ખેલાડી પણ અહીંયા આવી ગયા છે. હવે આપણે ત્યાં જઈશું મંડપની પાસે.
અને આ તમે જોઈ શકો છો સાંસ્કૃતિક પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આ કોઈ ક્લાસીસના છોકરાઓ છે જે અહીં નૃત્ય કરી રહ્યા છે. અને એની એક્ઝેક્ટ બાજુમાં તમે જોઈ શકો એક હનુમાનજીની મૂર્તિ મૂકવામાં આવી છે અને એની આગળ આ નાના નાના બાળકો રામ, લક્ષ્મણ અને સીતાના રૂપમાં અહીં લોકોને આશીર્વાદ આપી રહ્યા છે. આ તમે જોઈ શકો છો. અને આ અહીંની આજની ભીડ છે, જે લોકો અહીં સમાતા નથી. આ તમે જોઈ શકો છો અહીંની ભીડ. અને આ તમે જોઈ શકો છો મોરદાસ બાપુ અહીં આવી ગયા છે. રામમઢીના બાપુ છે આ, એમના પણ આ તમે દર્શન કરી શકો છો અહીં.
તો આ તમે જોઈ શકો છો, કુણાલભાઈ અને હર્ષભાઈ સંઘવી આવી ગયા છે.
આ મારી સાથે જોઈ શકો છો સ્વયંસેવકમાં આજે પોતે તાપીના ઘાટે પોતે મહેનત કરી રહ્યા હતા. હમણાં આ તમે જોઈ શકો છો દીવા જે પ્રગટાવી રહ્યા હતા એ સંઘવીભાઈ પોતે છે, આ યુટ્યુબર. તમારા વિશે થોડું મને કહી દો.
આ તો આપણો સેવાનો મોકો છે, આપણને મળે છે, આપણી માટે બહુ મોટી વાત છે કે આપણને અહીંયા ગંગા આજે આપણે તાપી ઘાટ પર સેવાનો મોકો મળી રહ્યો છે, એ આપણી માટે બહુ સારી વાત છે. અને હું બધાને કહું છું કે રોજ આ આરતી અહીંયા થાય છે, તાપી માતાની આરતી થાય છે સુરતમાં, તો આપ સૌ રોજ આવો. રોજ 6:30 વાગ્યાનો સમય છે અને તમે અહીંયા આવીને આરતી કરી શકો છો અને અહીંયાનો લાભ લઈ શકો છો. અને અમના પણ વિડીયોને, અમની પણ ચેનલને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ સારી મહેનત કરે છે, અમને સબસ્ક્રાઈબ કરજો. અને સંઘવી યુટ્યુબ મારી ચેનલ છે, એમાં પણ વિડીયોઝ આવશે, સપોર્ટ કરજો ભાઈને પણ અને અમને બધા.
અને આ જોઈ શકો છો તમે સ્વયંસેવકો દીવા પ્રગટાવવાનું શરૂ થઈ ગયું છે. આ બધી તરફ તમને લોકો અહીંયા સેવા કરતા તમને જોવા મળશે. અને હમણાં આપણે હર્ષભાઈ સાથે વાત કરી જે યુટ્યુબર હતા.
ચાલો તો હવે આપણે અહીંના નાઇટના ડ્રોન શોટ થોડા જોઈશું ને પછી તાપી આરતીનો લાભ લઈશું અને પછી આપણે અહીંનો જે કંઈ પણ પ્રોગ્રામ હશે તો હું તમને જણાવતો રહીશ. તો વિડીયો જોતા રહો. અને આ તમે ડ્રોન શોટ જે જોઈ રહ્યા છો, હવે અહીંયા આગળ ફટાકડા પણ ફોડવામાં આવે છે, તો એના પણ થોડા આપણે ડ્રોન શોટ જોઈશું. અને અહીં દર્શનાબેન જરદોશી પણ આવી ગયા છે, એમનું સ્વાગત થઈ ગયું છે અને એમની આજે બર્થડે છે, તો આપણી અને આપણા ચેનલ તરફથી એમને હેપી બર્થડે ટુ you. આપણે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ કે એ અહીં આવ્યા હતા. અને હવે આપણે આગળની ફૂટેજ જોતા રહો, જેથી કરીને અહીંની પૂરેપૂરી માહિતી તમને મળી રહે. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ડ્રોન શોટ તમે આ જોઈ રહ્યા છો.
તમે ડ્રોન શોટ જોઈ લીધા હશે અને હવે આપણે થોડા અંદર આરતીના પર જોવા જઈશું ફૂટેજ, તો વિડીયોમાં બન્યા રહો હમણાં તો. અને હવે ધીરે ધીરે આપણે બહાર જઈશું અહીંયાથી.
આ આપણા સૌની આસ્થાનું કેન્દ્ર એવા રામ મંદિરનું ભવ્ય નિર્માણ અને એની સાથે સાથે કેદારનાથ જેવા દરેક આસ્થાના કેન્દ્રોને ખૂબ સરસ રીતે વિકાસ પામ્યા છે. તો આપણે રામ મંદિરના ભવ્ય નિર્માણમાં જે સ્વયંભૂ લોકોની એમાં જોડાઈ રહ્યા છે, એમાં પણ આપણે સૌ કાલે જોડાઈ જઈએ. તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. કમલેશભાઈ અને કુણાલભાઈ હંમેશા પરિવારની જેમ તમારી જોડે જ રહું છું અને જ્યાં સરસ મજાના કાર્યક્રમના તમારે સાક્ષી બન્યા. મારો જન્મદિવસ આવો તમારી સાથે ઉજવાયો એ મારા માટે હું સૌભાગ્યની વાત છે. હું તમારા વચ્ચે તમારી સાથે ઉપસ્થિત રહી છું. અને સુરત શહેરનો પરિવાર જેમ જે 9 વર્ષની થઈ છે, અનેક આસ્થાઓ અને અનેક લોકોની ઈચ્છા પૂરી થવાની છે અને એવી જ રીતે 2024નું વર્ષમાં આપણા માટે યાદગાર રહેવાનું છે. ત્યારે આત્મનિર્ભર તરફ આગળ વધતા ભારતની અંદર આપણી સાંસ્કૃતિક વિરાસત સાથે આપણે એના જતન સાથે ખૂબ મોટા સંકલ્પો સાથે કર્તવ્ય કાળમાં આગળ વધીએ એ શુભકામના. Jay sree ram.
Jay sree ram.
સ્વચ્છતાની અંદર આપણે ડંકો વગાડી દીધો છે, નંબર 1 બની ગયા છીએ. તો એ સફાઈ કામદાર સારા માર્ક્સ મળે એના માટે મેક્સિમમ ટાઈમ આપણે નંબર 2 પર રહેતા હતા. એવું થતું હતું કે ઇન્દોર હંમેશા પહેલું રહેતું હતું. એ જ આ મળ્યા છે. આમના થકી જ સુરત ક્યાંક સ્વચ્છતાની અંદર મોકળો. અને ત્યારબાદ લોકોનો મેળાવડો વધતો ગયો અને રોજ એમના જ થકી સવાર અને સાંજ તાપી મૈયાની આરતી થાય છે. જે અત્યારે આપણે આરતી માણી, એવી જ આરતી તમે રોજ માણી શકો છો. જો ઘરની અંદર કોઈ વડીલ હોય તો એમને લાઈવ બતાવી પણ શકો છો.
જેમની એક વિચારધારાથી અત્યારે હજારો લોકો અહીંયા ભેગા થયા અને લાખો દીવડા જે પ્રજ્વલિત થયા અને ડેડિકેટ કરવામાં આવ્યા એ તાપીને એ
સુરત શહેરમાં ભગવાન માટે અથવા તો સેવાકીય પ્રવૃત્તિ માટે માત્ર એક નાનો અમથો અવાજ ઉઠે અને સુરતીઓના હાથ આગળ આવી જાય એવી આ સૂર્યનગરી ને નમન. સૂર્યનગરી દીપોત્સવ કાર્યક્રમમાં વ્યક્ત કરું છું. આ કાર્યક્રમમાં નાનામાં નાની ફૂલની તો ફૂલની પાંખડી એ દીવડાઓને જે રીતે અયોધ્યામાં ઉત્તર પ્રદેશના અયોધ્યા અને વિવિધ જગ્યાએ ભવ્ય રીતે દીપોત્સવ ઉજવાય છે, તે રીતના દીવડાઓ ગોઠવાયા, વ્યવસ્થા જળવાય તેના થકી એવા પોલીસ કર્મચારીઓ, તમામ તમામનો આભાર.
તો તમે ડ્રોન શોટ જોઈ લીધા હશે અને વિડીયો પૂરો જુઓ, કારણ કે તાપી માતાનો આવો લાખો દીવાઓનો પ્રોગ્રામ વારંવાર થતો નથી. તો વિડીયોને જોતા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ચાલો બાય બાય. અને આ જોઈ શકો છો તમે, ખતરો કા ખેલાડી આપણી સાથે છે અને સમર્થભાઈ આગળ ચાલ્યા ગયા છે. સમર્થભાઈ, જરાક વિડીયો માટે આવી જા દીકરા. અને આ આપણા સમર્થભાઈ, તો બાય બાય કરી દે. નવા બ્લોગમાં ફરીથી મળીશું, તો ત્યાં સુધી બાય બાય.